Hello YouTube family, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડ્યો, ફેસ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. કાલનો વ્લોગ થોડોક લેટ આવ્યો હતો, એનું કારણ હતું કે શેડ્યુલમાં થોડું ભૂલ પડી ગઈ હતી. આઠ વાગ્યાને મૂકવાના બદલે નવ વાગ્યાને મુકાઈ ગયો કે એટલે નવ વાગ્યા પબ્લિશ થયો હો. કે તો ડેલી ટુ ડેલી આઠ વાગે જ પબ્લિશ થાય, પણ આ થોડીક શેડ્યુલમાં ભૂલ પડી ગઈ કે એટલા માટે નવ વાગ્યા પબ્લિશ થયો હો. ભાઈ એ કારણ હતું, એટલે વીડિયો થોડોક મોડો આવ્યો હતો, એટલે માફ કરજો. કારણ કે એવું ભૂલાય થાય. હું આમાં નવ વાગ્યાના ઓલા આઠ વાગ્યાને કરવાનું ને ત્યાં નવ વાગ્યાને થઈ જાય એવું થાય. ને અત્યારે છે કે બધા માલને પાવાના છે, તો પેલા માલને કે પાઈ લઈ. આ જો આપણે પાડીને કે રેડી મેળ આવી ગયો છે, બધું ખાવાનું ચાલુ કરી દીધું છે. જો એક દી એવું રહું કે ખાતી નહોતી, હવે અત્યારે તો જો બધું ખાવાનું ચાલુ કરી દીધું છે. કારો કારો છે કે માલને એવું થઈ જાય, રસકો કે ભારેલો નહોતો તે રસકો ને એવું કંઈક ખબર જાય કે વધારે એમાં આફડો સડી જાય, તે હે કે ખાવું પીવું બંધ કરી દે. પછી એક દીમાં તો બધું પાવ રેડી થઈ ગયું. અત્યારે તો મસ્તીને હે કે ખાવા મીડી છે એમ, નકર પાછી ડૉક્ટરને બોલાવવા પડે, વધારે ઓલું કરાય નહીં ને એમ. તો ફેમિલી અત્યારે માલ પાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે ગેસનો બાટલો ભરવા, કેમ કે અમારે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે.
જય માતાજી, બાપા સીતારામ. ગેસનો બાટલો ભરીએ ભાઈ, બે ગેસનો બાટલો બે દિવસ ખાલી થઈ ગયો.
બે દિવસ ખાલી થઈ ગયો?
હા, ભરીએ.
હા, ગેસ શું કરવો? અમારે તો ચૂલો હોય તે ચૂલામાં રાંધવાના આયલા કરે.
ગેસ શું કરવો? સા પાણી કરવા થાય કે નહીં?
હા,
તાત્કાલિક મહેમાન બેમાન આવે તો કરે આપણે શાક શું લે તે હાટું જા.
એવું છે એમ ને?
હા
તો તો જવું પડશે, બે દિવસનો બાટલો ખાલી જ છે. જો પણ પીડ્યો છે એમાં ફોન જો બોલાવી લીધા છે, એટલે પાછો બાટલો પકડવા માટે બોલાવ્યા, કેમ કે એકલાથી તો કાંઈ બાટલો જાય નહીં.
હા, ફવા આવ્યા બાટલો.
અમારે તમારા ગામમાં જવું પડે ભરાવા, તો ના જવું પડે તો કાંઈ ગાડીમાં તો એકલા રહે નહીં.
હા,
તો પછી ફોન બોલાવી લીધા, તો અમે ફોવા દીકરા જઈને બાટલો ભરી આવીએ. તો ફેમિલી હું ગયેલો હતો ગેસનો બાટલો ભરવા, તો આવીને ગેસને કમ્પ્લીટ ફીલ કરી દીધો છે ને અત્યારે થઈ ગયા છે બપોર. વાલોના દાણાનું શાક, દહીં, રોટલા, રોટલી, મોળાના આથણા, બાબા ડુંગળી છે, એટલે ડુંગળી પછી આ લીલું મરચું.
ડુંગળી, લીલું મરચું.
હમ એ તો બન્યું.
હાલો હાલો ફેમિલી જમવા બપોર કરવા.
હા તો બપોર કરી લઈએ. તો ફેમિલી અત્યાર દીના બપોરમાં હે કે જો બે રોજ આવી ગયા, અહીંયા ભાળી ગયા કે તે નગર તો વી આવે જો. હુ હુ હા હા. તો ફેમિલી હવે અત્યારે મારે જવાનું છે અમારી વાડીએ, અને ત્યાં પમદીમાં આપણે રસકો વાઢવા ગયા હતા, તો આજે પાછું જવાનું છે વાડીએ અને રસકોને બધું વાઢવા જવાનું છે. તો મારે અમારે આપણે કાંઈ રસકાનો હજી કાંઈ વાઢ આવ્યો નહીં, તો આપણે માલે નીલ પૂરતે હે કે વાઢી આવી એમ. તો થોડું ઘણું આઘું થશે, અમારા ગામ વટીને એ વાડી આવી ને ગામની આ સાઈડ અમારું ઘર આવ્યું, તો અમારે એ ઘેરે અત્યારે જવાનું છે અને રસકોને વાઢી આવી. હવે ના આપણે વાડીએ જઈને મળીએ. હાલો આવું છે બા?
નહીં નહીં,
કેમ?
બધાને થોડું એ જાય, ઘેરે એકને રહેવું પડે ને.
હા હા.
તો આ એમને મૂકીને વ્યુ જવાય? એટલે આમ પૈસા આપણે આડું પાડોશી, એટલે થોડું મૂકીને વ્યુ જવાય.
ના ના ના, એવું છે, બધા ન હોય તો ગમે એક જાય ને એક ને ઘેર રહેવું પડે એમ હોય. માલ ને ઘર ને રેડું ન મૂકે ને એટલા માટે. તમારા બા જાય છે કપાસ વીણવા ને હું જાઉં રસકો વાઢવા.
હા, હું જાઉં છું કપાસ વીણવા.
હમ તો ફેમિલી અત્યારે વાડીએ પહોંચી ગયા છે. એમાં મોટા બા શું કરો?
હું જાય હવે. અમે જાય કપાસ વીણવા.
કપા વીણવા?
હા, ખાઈ ગયા તે ઓહડો કરી નાખી. એક વાડીમાં ઓહડો કર્યો ને પાછું તળ્યું. હવે પાછા વીણવા જાય.
હા હા, બસ એમ જ વીણવાનું તો હાલે બધે.
હા, થોડુંક વીણી આવી કે હજી ફૂઈબાઈ વાડીમાં વીણવાનો છે.
હા
પછી હવે હજી જ્યાં સુધી ખેંચે ત્યાં સુધી કપાસ વીણવાનો. હા હા, પણ અત્યારે ઓછો હોય,
હા, ત્યાં સુધી તો વીણવાનું છે. એમ છે કેમ?
હવે પૂરો થતો જાય એમ માલ બિચારા હવે ભૂખા થતા હોય, કાંઈ મળતું ન હોય તો કપાસ ન થોડીને આવે.
હમ હા, આવે આવે.
એમ એવું હોય ભાઈ, આપણું પેટ છે એને ખાવા જવા તો એ તો પછી બાસકા મારી ન ખાવા માગે
હમ માલ ગડી ગયો એટલે કપા ને સારું થાય, નકર તો લાટ કપા હતો.
ને બે મણ થઈ જાય.
આપણે હવે જાય થોડુંક વાર રસકો વાઢવા. તો ફેમિલી ક્યારનો વાડી હતો તો બધા આપણે કમ્પ્લીટ રસકો વઢાઈ ગયો છે. જો હવે ભારી કરી નાખી છે કે ગાંડી, હવે ગાંડી કરી નાખી છે. હવે પુગાડવાની છે ઘરે. હવે આપણે ઘરે જઈએ અને જલ્દી ઘરે પૂગી જઈએ અને આજે મળીએ. તો ફેમિલી અત્યારે પૂગી ગયો છો ઘરે અને ગાંડીને છોડ નાખી છે ગાડીમાંથી. ને હમણાંથી છે કે એક મહિનાથી સખત એકને કમેન્ટ જાજી આવે છે કે પ્રવીણભાઈને વ્લોગ કેમ નથી આવતા, પ્રવીણભાઈને વ્લોગ કેમ નથી આવતા. એમને છેલ્લો વ્લોગ દિવાળી ઉપર મૂક્યો હતો બેહતા વર્ષનો, પછીનો એનો વ્લોગ ન થયો એમની ચેનલમાં. ત્યાંની ચેનલ બંધ છે. ત્યાંના બધા ઘણા બધા કમેન્ટ કરતા કે ભાઈ એના વ્લોગ કેમ નથી આવતા. આમ તો મારો મોટો ભાઈ જ છે, અમે બે હગા ભાઈ જ છીએ કાકા દાદાના. એનો વ્લોગ તો ટૂંક સમયમાં તો આવશે ને, એ ભાઈ ખુદ કહે કે કેમ નહોતા વ્લોગ મૂકતા, કે કેમ નહોતા ઓલા કરતા, કેમ અપલોડ નહોતા કરતા. એ બધું તમને કે ભાઈ પોતાની ચેનલમાં જ જવાબ દેવાના છે. મતલબ હે કે થોડીક વાર તમે રાહ જોઈ લ્યો, એટલે ટૂંક જ સમયમાં હે કે બ્લોગ આવી જવાના છે. બીજું કાંઈ કારણ નથી મોટું જબરું. હમણાંથી થોડી ચેનલ બંધ કરેલી હતી અને પછી આવે ને ભાઈ ખુદ તમને કહે કેમ ચેનલ બંધ કરેલી હતી. પણ બીજું કાંઈ વધારે કારણ નહીં. ઘણા બધા કમેન્ટ કરતા કે આમ છે તેમ છે, એવું કાંઈ નથી છેલ્લું ભાઈ. થોડાક સમયમાં હે કે બ્લોગ આવી જાય પછી તમને એ જાણવા મળી રહે કે શું કારણ એ બેન હતા. બીજું કાંઈ મોટું કારણ નથી, આ જ કારણ છે. ભાઈ આવીને ભાઈ તમને કહેશે. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછજો ને ટૂંક સમયમાં હે કે બ્લોગ આવી જાય પછી પ્રવીણભાઈને ખુદને તમે પૂછી લેજો કે ભાઈ કેમ નહોતો વ્લોગ આવતા. બીજું કાંઈ મોટું કારણ નથી, પછી આવી જાય ત્યાં પૂછી લેજો. તો ફેમિલી અત્યારે કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે ને મારા બા વી ગયેલા છે કપાસ વીણો, તો ચા બનાવી નાખી, ચા પી લઈ, ફ્રેશ થઈ રહી, પછી જઈ પાછા આપણે કપા વીણવા. મારી મારી વાત છે કે મારા બાએ સાની પીધી હોય તો અત્યારે સાને બનાવી નાખું, પી લઈ, પછી જાય ખેતરમાં. તો ફેમિલી આજે જો પાડીએ પાછું પાણી પી લીધું છે, સવારે પીધું અત્યારે પી લીધું છે, એટલે કાલે જ નહોતું પીધું, આજે તો પાછું કમ્પ્લીટ પાણી પી લીધું છે, એટલે હવે સારું છે, બહુ કંઈ વાંધો નથી. હવે તો મજામાં આવી ગઈ છે. નકર તો હવે ખાતી નહોતી પીતી નહોતી એટલે આમ ટેન્શન આવી જાય ને આપણે ભાઈ, માલ રાખીએ એટલે બધાને ધ્યાન તો રાખવું પડે. હવે આજ પાછું બધું રેડી છે. હા તો ફેમિલી અત્યારે વાળોમાં આવી ગઈ જો મસ્તીની તીખારી બની ગઈ છે, સાથે દૂધ અને આપણે વાડીએ લાવ્યા હતા મરચાં, એ લાલ ને લીલા ને મરચાં તલાઈ ગયા. એ જો રોટલો વાળો કરવા બેસી ગયા એમ ને.
હા, હાલો ફેમિલી વાળું કરવા.
અને ફેમિલી ખાસ વાત કે ઘણાની કમેન્ટ આવતી કે અમારે કે તમે વાળું કરો બે તે તીખારીને દૂધ ને બંને હારે ખાવશો. તો અમે હે કે પહેલેથી તીખારીને દૂધ ને બધું હારે જ ખાઈ છે. ઘણાને હે કે એવું હોય તીખારીને હારે હે કે દૂધ ન ખવાય, ઘણા ન ખાય ને ઘણા ખવાય ને આમ કંઈક થાય ને એવું કંઈક કહેતા હોય.
ન ખાય, ઘણા ન ખાય.
અમે તો હે કે પહેલેથી ખાઈએ છીએ તીખારી હારે દૂધ ખાઈ.
હા, એટલે ના પાડે.
પછી અમારે હે કે અહીંયા સાંજે ડુંગળી કોઈ ન ખાય, ખબર
હા, ડુંગળી આપણે ન કોઈ ખાય.
ન ખાય ને ઓછી ખાય.
આપણે ઓછી હાજે ન કોઈ ખાય, દિવસ ના ખાય ડુંગળી
હા, દિવસના ખાય. અમારે એમ હોય ઘણા હે કે દિવસના ખાય, પણ કોક હોય ને ટેવ હોય કે એવડા બહાર રાતે ખાતા હોય ડુંગળી વાળો હોય. એમાં કોઈ હે કે રાતે ડુંગળી ન ખાય ને તીખારીને દૂધ ને એવું તમે પહેલેથી હારે ખાઈ જ છે એમ. એટલે અમને હે કાંઈ વાંધો ન આવે. ઘણા ન ખાતા હોય તો એ ન ખવાય એમ, જે પહેલેથી હાલતું એવું હાલવાનું હોય.
ન ખાય. આ મૂળો ન ખાતા હોય હાજે, મૂળો હાજે ન ખવાય.
હા, ન ખવાય ને.
નહીં, દિવસના જ ખવાય. હાજે મૂળો ન ખવાય, ડુંગળી ન ખવાય, એવું હાજે ન ખવાય.
હા,
કારે ઓટકાર આવે નક્કી ન કહેવાય.
હમ એવું હોય.
તો
અમારે રાતે કોકે ડુંગળી ખાધી હોય, મૂળો ખાધો હોય, તેનો વોટકાર આવે કે એવા તીખા તીખા, પછી હે કાંઈ મજા જ ન હોય ને, આવ મજા બગડી જાય એવું કહે છે બધા. એટલા માટે કે ઘણા ન ખાય ને ઘણા ખાય એવું. હાલો તો વાળું કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખીએ ને આશા રાખી કે તમારે અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર શું કરો ને બા,
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.